હવામાન ખાતાએ જે પ્રમાણે આગાહી કરી હતી તે મુજબ સુરત જિલ્લા વહેલી સવારથી જ પ્રભાવિત જોવા મળી આવ્યો છે. સુરત જિલ્લાના અનેક તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. બારડોલી તાલુકામાં સવારથી અત્યાર સુધી પાંચ ઇંચ જેટલો વરસાદ વરસતા અનેક ઠેકાણે પાણી ભરાયા હતા. બારડોલી નગરમાં રેલવે સ્ટેશન પર આવેલું સુગર ગરનાળું અંડરપાસમાં પણ આખું અંડરપાસ ડૂબી ગયું હતું. સલામતીના ભાગરૂપે ત્યાં બેરીગેટ પણ મૂકવામાં આવ્યા હતા. અગાઉ પણ આ જ રીતે સિઝનના પ્રથમ વરસાદે પણ ગરનાળું બંધ કરવામાં આવ્યું હતું. બીજી તરફ આ ગરનાળામાં અનેક વખત પાણી ભરાતા ગાડીઓ ફસાઈ જવાની ઘટનાઓ પણ બનવા પામી હતી. વરસાદ જો બંધ નહીં થાય તો આ જે ગરનાળું છે તેના ઉપર પણ પાણી ફરી વળે તેવી સ્થિતિ સર્જાય. હાલ તો વાહન વ્યવહાર બાજુમાં આવેલી રેલવે ફાટકથી લોકો કરી રહ્યા છે, પરંતુ અત્યારે જો બધા રસ્તા બંધ થાય તો લોકોને તકલીફ ઊભી થાય.